આ તરફ ભગવા સેના રાષ્ટ્રીય અધ્યક્ષ કમલ રાવલ બહિયલ ગામ પહોંચ્યા છે. ગામમાં થયેલ પથ્થરમારાની ઘટનાને લઈ તેમણે નિરીક્ષણ કર્યું. ગરીબ પરિવારના લોકોની દુકાનને નુકસાન થયું છે તેવું કમલ રાવલે કહ્યું હતું. આ પ્રકારની ઘટનાનો ભગવા સેના સ્વીકાર નહીં કરે તેવું પણ તેમના તરફથી કહેવામાં આવ્યું.
Dahegam ના બહિયલની અંદર જે પ્રકારે ગઈકાલે ઘટના બની હતી અને મુસ્લિમ અને હિન્દુ સમાજ વચ્ચે જે પથ્થરમારો થયો હતો, જેમાં હિન્દુઓની પાંચથી વધારે દુકાનો જે છે એને આગને ચપેટમાં આવેલા, પોલીસ કર્મચારીઓને પણ આ લોકોએ ચપેટમાં લીધા હતા. ત્યારે ભગવા સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ જે કમલભાઈ છે તેમની તે પણ આજે ઘટના સ્થળે પહોંચ્યા છે, તેમની સાથે સીધી વાત કરશું. કમલભાઈ, જે પ્રકારની ઘટના, એક બાજુ નવરાત્ર ચાલી રહ્યા છે, માતાજીની પૂજા આરાધના કરતા હોય તે સમયે જ એક સમાજ જે હિન્દુ વિરોધી કહેવામાં આવે છે તે લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવે, હિન્દુઓની દુકાનોને જે ટાર્ગેટ કરવામાં સળગાવવામાં આવી છે, આ ઘટના કઈ રીતે આપ સમગ્ર ભગવા સેના દ્વારા થઈ જોઈ રહેવામાં આવી છે?
ગુજરાત એક શાંતિપૂર્વ રાજ્ય છે અને પવિત્ર નવરાત્રા ચાલી રહ્યા છે. બહુ દુઃખદ વાત છે કે આવું કૃત્ય કરે છે, આપણા ધર્મને ટાર્ગેટ કરવાની વાતો છે, માતાજીનો પ્રસંગ બગાડવાની વાતો છે. ભલે કોઈ પોસ્ટ હશે, કંઈ બી કાયદો કાયદાનું કામ કરે છે, પણ આ લોકો એ પોતાની જે હિંમત બતાવી છે ને જે રીતે ગુજરાતમાં રહીને આ રીતે હિન્દુ સમાજને ટાર્ગેટ કર્યું છે, હું તો માન્ય મુખ્યમંત્રી શ્રી દાદા, જે આપણે કહીએ છીએ પ્રેમથી દાદાને કહું છું કે તમારું બુલડોઝર અગર ફ્રી થયું હોય દ્વારકાથી તો એને અહીંયા મોકલો. અને માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈને હું કહેવા માંગુ છું કે પોલીસ અત્યારે સરસ કાર્ય કરી રહી છે, પોલીસને ખુલ્લી છૂટ આપવામાં આવે કે પોલીસ સાથે બી આ ગેરવર્તન થયું છે, પોલીસ સાથે બી આ લોકોએ એવું કહી શકાય કે જે સુરક્ષા ગાર્ડ જે આપણી સુરક્ષામાં વચ્ચે છે એ લોકો સાથે બી આવું ઘર્ષણ, એટલે કઈ હદ સુધી આની માનસિકતા છે. હું તો પોલીસને બી કહું છું કે જે પોલીસનું અહીંયા અહિત થયું છે, પોલીસ પણ મજબૂતીથી આ લોકોને જવાબ આપે અને કાયદો કાયદાનું કામ કરે. અને હિન્દુ સમાજને કહેવા માંગુ છું કે આવું કોઈ દિવસ અમે ચલાવી લઈશું નહીં, કેમ કે અમારા સમાજની અંદર નવરાત્રી એક પવિત્ર પ્રસંગ છે.
ભગવા સેના દ્વારા ખાસ કોઈ આગામી સમયમાં આવેદન આપવામાં આવશે કે કોઈ ખાસ કાર્યક્રમ આ મુદ્દે?
નહીં નહીં, બસ દાદાને, અમારા બુલડોઝર દાદાને એ જ કહેવા માંગીએ છીએ કે હવે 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 સમય આવી ગયો છે, અહીંયા પણ તમારું બુલડોઝર ચાલે અને આ લોકોને એક શિક્ષા મળે. બાકી તમારું સંગઠન છે, અમે પોતે અહીંયા હાજર રહીશું બધા ને એ કાર્ય થશે અને અમને ભરોસો છે કે સરકાર બહુ સરસ સજા પણ આપશે અને સરસ કાર્ય પણ થશે આની પાછળ.
બિલકુલ, તો ભગવા સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ જે છે અહીંયા પહોંચ્યા છે, તમામ જે પરિસ્થિતિ છે એનો તાગ મેળવ્યો છે, સાથે તેઓ માંગ કરી રહ્યા છે કે દાદાનું જે બુલડોઝર છે તે પણ અહીંયા પર ફેરવવામાં આવે. કેમેરામેન યોગેશ ટકા સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Dahegam.